નમસ્કાર, કેમ છો? એક સરસ મજાના બ્લાસ્ટિંગ ન્યૂઝ છે અને બ્લાસ્ટિંગ ન્યૂઝ એટલા જોરદાર છે. આપ બધા જાણો છો કે આપણે બધા મળીને ભારતનું સૌથી મોટું અનાથ બાળકોનું ઘર એટલે કે શિક્ષણ કલ્યાણ એજ્યુકેશન કેમ્પસ ટુ બનાવી રહ્યા છે, જેનો અંદાજિત ખર્ચ ચાલીસ કરોડ રૂપિયાથી પણ વધારે છે. પણ દુઃખની વસ્તુ એ હતી કે આપણી પાસે અત્યાર સુધી એના માટે ફક્ત એક રૂમના દાતા મળ્યા હતા. ડોનેશન બિલકુલ ઝીરોમાં હતું, ખૂબ અઘરી પરિસ્થિતિ હતી. પણ એની અંદર એક સરસ મજાનું એક ખૂબ મોટું અને જે એ એજ્યુકેશન કેમ્પસની અંદર જે સૌથી મોટો હોલ છે, એટલે કે જે આખી એન્ટ્રીની જે મેઇન હોલ છે, એ મેઇન હોલના દાતા આપણને મળ્યા છે અને એ દાતા આપણને આપી રહ્યા છે એકાવન લાખ રૂપિયા, જે આપી દીધા છે. સો વાત કરીએ સીધા દાતા સાથે. શું નામ તમારું?
જીતુભાઈ.
જીતુભાઈ, કેમની પ્રેરણા મળી આવું એકાવન લાખ રૂપિયા?
વિડીયોમાં જોઈને.
વિડીયોમાં જોયું હતું. આ શ્રેય અમારો ઈલાબેનને જાય છે. ઈલાબેન અમારા જ્યારે બી અમેરિકાથી આવે, એક પણ દિવસ આરામ નહીં કરવાનો અને દોડ દોડ જ કરવાનું. એમની ગાડી ભરીને કપડાં, ચપ્પલ, ચોકલેટો, બિસ્કીટ અને આખો ટેમ્પો ભરીને બધા ગામવાળાને લઈને નીકળી જવાનો. જેટલા પણ આશ્રમો જ્યાં જ્યાં દેખાય ત્યાં બધાની ફૂલ ટાઈમ સેવા કરવાની. જો કે જીતુભાઈ અમારા સેવાની અંદર ઓછા દેખાય, એ એમની કામ છે દોડવાનું, સમય નથી, પણ એમની સમયની જવાબદારી ઈલાબેને લીધી છે.
મારી પાસે ટાઈમ નથી હોતો.
ઈલાબેન શું કહેશે, બોલો?
કંઈ નહીં, અમે વિડીયો જોતા હતા દરરોજે અને વિડીયો જોઈને પછી અમે ખબર પડી કે ભાઈ આ જગ્યા પર આવી રીતે કરે છે, તો અમને બી સેવાનો મોકો મળે.
એકવાર તમે આવ્યા હતા ખાલી બે ત્રણ મહિના પહેલા, બધાને સેવા કરી, સાડીઓ આપી, ચોકલેટો બધું ઘણું બધું આપીને ગયા હતા.
બે ત્રણ, હા
તે વખતે મગજમાં આવું લઈને ગયા હતા કે આવું આપણે કરવું જ છે, આવું નક્કી કરી દીધું તમે?
હા હા હા, નક્કી કર્યું હતું.
અને જીતુભાઈને તમે વાત કરી અને એમને કીધું હા કરી દો.
હા હા, વિડીયો બતાવ્યા એમને.
અચ્છા, વાહ.
હા,
તો એકાવન લાખ રૂપિયા બહુ મોટી રકમ નહીં, પણ તો એ મતલબ આ જીગરનું કામ છે. એટલે પૈસા તો બધા જોડે હોય છે, પણ વાપરવાની તાકાત બધા જો નહીં હોતી.
ભગવાને આપ્યું છે, બસ ભગવાન આવી રીતે કરાવતા રહે આપણને કામ.
વાહ
સારા કામમાં સારી રીતે પૈસા વાપરવા જોઈએ અને બધાની પાસે પૈસા હોય તો બી બધાએ આ રીતે કરવું જોઈએ.
વાહ,
કશું જોડે લઈને તો આપણે જવાના નથી, કશું આપણી જોડે આવવાનું નથી.
બધું રહેવાનું છે અહીંયા, બધું જ અહીંયા રહેવાનું છે, સો ટકા.
હા, બસ મારો સન ગયો પણ એ કશું લઈને નથી ગયો, તો મને બી એમ થયું કે ભાઈ ચલો એની પાછળ કંઈક થોડું ઘણું આપણે કરીએ.
બરાબર. દીકરા દીકરા નિમિત્તે તમે આ એકાવન લાખ રૂપિયાનો સહયોગ આપ્યો છે.
હા, અત્યારે હા અત્યારે મારો એક દીકરો છે, આ મારો લવ છે અને ત્યાંથી એને બોલાયો છે.
લવના બાઇક ચલાવવાનો બહુ શોખ છે.
હા, અને ગાડીઓનો બી બહુ શોખ છે એને.
યા, મને બહુ ગમે. એવું.
અમેરિકામાં ગાડી ચલાવો છો?
હા,
હા
વાહ.
મેન્યુઅલ.
બે બે રાખે.
હા,
પણ અહીંયા અમેરિકાની સિસ્ટમથી કદાચ ગાડી ચલાવું તું તો તો મતલબ પચાસ કિલોમીટર જતા તાર ત્રણ દિવસ નીકળી જાય.
હા. એવું.
રૂલ ફોલો કરવા જાવ તો કદાચ અહીંયા આગળ. Thank you Ilaben, ખૂબ ખૂબ આભાર તમારો, આખી ફેમિલીનો આભાર અને specially Jitubhai thank you so much. અમેરિકામાં કઈ જગ્યાએ છો તમે?
હું સાઉથ ટ્રાન્સફર.
બસ આવતા મહિને આવવાનો પ્લાન કરું છું, ભેગા થઈએ.
આવો.
અને thank you, તમારું બહુ મોટું યોગદાન મળ્યું છે અને અમને ખૂબ મોટો સપોર્ટ આનાથી મળ્યો છે. Thank you.
અને આ બધા આયા છે અમારી સાથે.
યસ યસ, આવી જાઓ.
યસ, શું નામ તમારું?
પાયલ પટેલ.
પાયલ પટેલ, વાહ. બોલો, તમારું નામ? નૈનાબેન.
નિશાબેન.
વાહ.
દલપત મહારાજ. અલ્પેશ ઠાકોર.
અલ્પેશભાઈ ઠાકોર અમારા જે લઈને આવનારા વ્યક્તિ છે. અલ્પેશભાઈ અમારા માધ્યમ છે, જે ઈલાબેનને લઈને આવ્યા હતા. હે, અલ્પેશભાઈ અમારા લઈને આવનારા એ જ વ્યક્તિ છે. યસ, તમારું નામ?
દીપ ત્રિવેદી.
દીપ ત્રિવેદી, વાહ. Thank you so much. બધાનો ખૂબ ખૂબ આભાર અને ખૂબ મોટું અને ખૂબ અત્યાર સુધીનું અમારા ઇતિહાસનું સૌથી મોટું યોગદાન છે અત્યાર સુધીનું, બરાબર?
હવે નવા કામ કરાવતા રહે, બસ.
ના, બસ, thank you, thank you.
ભગવાનને પ્રાર્થના કરીશું કે તમને બી વધારે કોઈ સારું, અમારાથી બી સારું દાનેશ્વર મળી જાય.
બહુ બધી અમારા ફાઉન્ડેશન વાહ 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 વાહ, thank you, thank you.